અમદાવાદના બોપલમાં છેડતી થયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વિદેશી વિદ્યાર્થીનીએ છેડતી અને ધમકીનો આરોપ લગાવ્યો છે. દક્ષિણ આફ્રિકાની યુવતીએ ઇન્ટરનેશનલ ડાયરેક્ટર સાથે ફરિયાદ કરી છે. વિદ્યાર્થીની રાચરડામાં આવેલ ઇન્ડસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. યુનિવર્સિટી તરફથી બોપલમાં હોસ્ટેલ આપવામાં આવી છે. બોપલ પોલીસે ફરિયાદ નોંધીને સમગ્ર કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી છે મૃદંગ દવે કરીને, એ પણ ત્યાં જ રહે છે. એ ઇન્ડસ યુનિવર્સિટીમાં ડાયરેક્ટર તરીકે, એટલે કે જે ફોરેનર સ્ટુડન્ટ્સ છે એમને અહીંયાની ભાષા ના આવડતી હોય તો એમને મદદરૂપ થવા માટે અહીંયા એમને નાની મોટી જે પણ કંઈ ફેસિલિટી જોઈતી હોય તે આપતા હોવાનું કામગીરી કરે છે અને એ અંગે એને ડાયરેક્ટર તરીકેની આ લોકો એમને બોલાવતા હોય છે. આ જે સ્ટુડન્ટ છે એ પાપુઆ ન્યુગિનીથી અહીંયા અભ્યાસ કરવા આવેલા અને ક્લિનિકલ રિસર્ચમાં અભ્યાસ કરતા હતા અને એ દરમિયાન 11 સપ્ટેમ્બરે એમને જે જગ્યાએ રહે છે નીલકંઠ સોસાયટીમાં પીજી તરીકે, એ જગ્યાએ જ આ વ્યક્તિએ એમની સાથે મિસબિહેવ કરેલું અને ઇલિસિટ લેંગ્વેજમાં વાત કરેલી અને ટચ કરેલું. એના આધારે એમની ઉપર બીએનએસ કલમ 74, 79, 78(2) અને 351(3) મુજબ એફઆઈઆર નોંધવામાં આવેલી. બેનની એફઆઈઆર નોંધ્યા બાદ તાત્કાલિક જ જે જાણ થઈ કે આ જગ્યાએ આ વ્યક્તિ રહે છે અને એને ઓળખે છે, એટલે તરત જ એને પકડી પાડવામાં આવેલો છે ગણતરીના કલાકોમાં અને ત્યારબાદ હાલ પોલીસ એમને નામદાર કોર્ટમાં રજૂ કરવાની તથા આગળ ઉપર જરૂરી કાર્યવાહી કરવાની તજવીજ ચલાવી રહી છે.